બીજા આપણી વાળી જાયફળ બહુ આવે, જાયફળ જાયફળ કે ને બારો માસ આવે. એમ નહીં કે એક સિઝનમાં આવે કે આવી રીતના, એમ નહીં, બારો માસ. આ માલ ગયો નથી ને બીજો માલ ઉતરે. જો તમને જાયફળ બતાવું કેટલા કેટલા એક સાથે કે જોવો તો ખરા કેટલા આવે, વેરાયટી જોવો તમે. આ જુઓ એકદમ જુડો કેવો જુઓ, અને આના પાછળ જુઓ કેટલા વાગ્યા એમ જુઓ એક જ ભેગા. આ બારો માસ ઓરતા જ નથી એમ સમજી લો ને કે ચાલુ જ હોય. પછી ચીકુ બીજું છે, ચીકુનું ઝાડ એ તમને બતાવું. એ બારો માસ આપણે સમજી લો કે આઉટ સિઝન છે તો એ થાય. જો તમે ચીકુ નામ જો એકદમ ભરેલ પડી જો છે ને, જો ચીકુ બધા આવી ગયા નવા નવા કપલેટ. આમ જુઓ છે ને જોડા જોડા એકદમ આવી જાય. આ જુઓ ઉપર પણ જુઓ છે ને જોડા. હા જુઓ, એટલે સિઝનનું નહીં, આ વગર સિઝને તમને આમ ખવડાવે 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 એવું પાક્કું હોય, બહુ મજા આવે. અને પાછા મીઠા તો એક નંબરના મીઠા, વડી મજા આવે. અને હવે તમને વાલોર બતાવી દઉં. આ છે ઘઉં, જો ઘઉં જો આપણે કહીએ ને ઘઉં, ગેહું, આ ઘઉં છે આપણા દેશી વાગડના ઘઉં છે. આવા આવડે આટલા આવડા આવડા ઉગ્યા જો છે ને, હજી તો નનકા હે, મોટા થાય ત્યારે તો એક નંબર લાગશે. અને સામે દેખાય વાલોર, તમને બતાવું વાલોરનું શાક બને એક નંબર. આપણે અત્યારે બનાવ્યું હોય. હા જુઓ વાલોર હે, વાલોર હે ને. વાલોર કેવા થાય એ તો તમને ખબર જ હશે, નકર પછી બતાવું. ગુજરાતી માણસને તો ખબર જ હોય. જો આ છે વાલોર, દેખો છે ને વાલોર. ખાવાની બહુ મજા આવે, શાક બનાવતા આવડતું હોય તો કોરો શાક કરીને ખાઓ ને એક નંબર મજા આવે. આ બાજુ મોટા મોટા જો આ બાજુ પણ થયા નથી હજી તો, ઓલો કહેવાય ને કે સ્ટાર્ટિંગ છે એટલે થયા નથી, એટલે હવે થશે ધીમે ધીમે. ને હવે તમને બીજું તો નારિયેલ છે એ તો જોવા જ જોઈએ. નારિયેલ તો બધે આપણે જોવા જ જોઈએ, તો એમાં તો કાંઈ જોવાનું આવતું નહીં. નીલા નારિયેલ આવે ને એકદમ મસ્ત, એ આ ઉપર જો તમારે જોવો, ઝૂમ કરીને બતાવી દઉં. અરે પણ નનકા નનકા છે હજી, એવડા થયા નહીં ખાસ. તો શું કરવા આવી?
કાંઈ નહીં.
હા તો હાલ.
હા.
હા, જાયફળ આ બાજુ એવું ભર્યું જો, કપલેટ એ ફૂલ ચારી ફૂલ એવું ભર્યું ભાઈ. હવે મોટા એ મોટા જાયફળ જાયફળ હાલ હાલ.
પપ્પા,
આ હા હા છે ને એકદમ જો પાકો ઉપર આવી ગઈ સિઝન, આઉટ સિઝન અત્યારે હોય નહીં પણ તોય છે. જો આ એકદમ કેવા કપલેટ છે ને મોટા મોટા જો.
આ કપટલ હે.
હમ તો આજના મિની બ્લોકને હવે મિની તો મિની કરીએ છીએ એન્ડ, અને પસંદ આવે ને તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં યાર. ચલો બાય.
<laughs> કે રીતે?